અમે દામોદર કુંડમાં જો સ્નાન કરવાનું છે આજે. આ છે દામોદર કુંડ. કરે હે ને વોદરા બાકી જીયા કે મોહનથાળ ખવડાયો છે અને કોકે ખવડાયો છે ગોઠિયા.
આ છે અશોક સમ્રાટના શિલાલેખ, જે ગિરનારની તળેટી તરફ જતા રસ્તામાં જ આવે છે અને આ લખાયેલા છે.
એટલે અમે આવી ગયા છીએ નરસિંહ મહેતાના ચોરો કરીને, જે નરસિંહ ભગતનો રહેવાની જગ્યા હતી ત્યાં આવી ગયા છીએ અમે. જીવન પરિચય આપેલું છે, જ્યાં પોતાનો આપી આખું 1000 વર્ષ જૂનું જે નરસિંહ મહેતાના જેટલી પણ ગુડ મોર્નિંગ મિત્રો, અને સ્વાગત છે તમારું આપણા એક નવા જ બ્લોગમાં. તો આજનો બ્લોગ છે ગિરનાર પહોંચી ગયા છીએ અને હવે પહોંચી ગયા અમે દામોદર કુંડમાં, જો સ્નાન કરવાનું છે આજે. આ છે દામોદર કુંડ. આજે તો દામોદર કુંડમાં નાવાની યાર એવી મજા આવી છે ને, બહુ જ. આના પૈસા આલીને બાથરૂમમાં નાવો એના કરતા દામોદર કુંડમાં નાવાની એકદમ મજા મજા જ છે કહો. કારણ કે બધા બધા કહે ને હોય આવીને બધા પાપ ધોરાઈ જાય, તો આપણે નાહી લીધું એટલે કોઈ કર્યા છે ને તોય ધોરાઈ જાય છે. તમે કોક દાડ Junagadh આવો તો દામોદર કુંડમાં નાજો જરૂર, કારણ કે એકદમ મસ્ત પોણી છે અને નાવાની એકદમ સારી મજા આવે. નરસિંહ મહેતા નાયા હતા, કીધું આપણે નાહી લે ના. હવે દામોદર કુંડમાં નાહીને પાછા નીકળ્યા તો હોય તો ટ્રાફિક તો જોવો ખાલી. ટ્રાફિક ને આ બાજુ લાગલ છે, બધા મેળામાં વેચવા આવનાર પબ્લિક છે. કેવી નાવાની મજા આવી ગઈ?
અરે શું મજાની વાત જ નથી. દામોદર કુંડ એટલે વર્ષોના પાપો તમારા ધોરાઈ જાય. દામોદર કુંડની અંદર નરસિંહ મહેતા પણ નાહીને આ વર્ષો જિંદગી વાટી નાખી. આપણે નાવાથી અતિશય મજા આવે, અતિશય સુંદર શરીર આખો ફ્રેશ થઈ ગયો. જે આપણા શરીરમાં દુખાવો હતો તો અમે આગળ ગિરનારની આગળ લીલી પરિક્રમા કરીને શરીરને ઘણો દુખાવો આપણને થતો હતો, શરીરની અંદર આખો અકળાઈ ગયું હતું. ઠંડા પાણીથી, એટલું ઠંડુ પાણી નાહવાની અતિશય મજા આવી ગઈ.
એકદમ ફૂલ મોજ આવી. આ છે આટલી બધી ટ્રાફિક, કારણ કે હજી સાધન બંધ નહીં છે અંદર જવાના, એટલા માટે. અમે તો રિક્ષા વાળે વચ્ચે ઉતારી દીધા, એટલે હવે અમે તો હેડતા રહી ગયા યાર, બીજું તો શું કરે. આ ગિરનારની પરિક્રમાની ભીડ જોવો તમે.
તો મિત્રો હવે નાહી ધોઈ અને અમે ફ્રેશ થઈ અને હવે ગિરનારમાં ફરવા નીકળી પડ્યા છીએ. તો જોઈ શકો છો પાછળ જે આ ગિરનાર પર્વત તમે દેખી રહ્યા છો. અને અમે બધા મિત્રો અહીંયા બારે ફરવા આવી ગયા. ભીડ તો થોડી છે, માપની છે. અને પર્વત ઉપર ચડવાની ઈચ્છા હતી પણ પરિક્રમા કર્યા પછી પગ કોમ કરતા નહીં, એટલે હવે કોઈ પર્વત ઉપર ચડતા નહીં, પણ બીજે ફરી આવીએ. આશ્રમ છે, પછી આ બાજુ જવું છે અંદરની બાજુ જે કડી કડી વાવ ને નવઘણ કૂવો ને આ બધું ફરતા આવીએ. અને તમે પણ જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં ઠેઠ સુધી, તો તમે મને બધું બતાવીએ અમે Junagadh નો. અને પબ્લિક જુઓ તમે આ બાજુ અહીંયા કોક આ મિત્રો બધા ખરીદી કરી રહ્યા, એટલે લેવી નથી બંદૂક.
ના ના, ખાલી રોજ ભાવ ભરાય.
અને હવે ભૂરિયા લોકો આયા છે ફરવા માટે.
અમે આવતા નથી ભૂરિયા.
અમે આવતા નહીં, ભૂરિયા આવે લ્યો ચોય ચોય.
વાત કરીને દાખલ
ગયા છીએ હવે ફરવા, એટલે કે જે આવેલો છે કિલ્લો એ બાજુ જઈ આવીએ, બધું જોઈ આવીએ. કારણ કે હવે તો ગિરનારમાં પરિક્રમા પૂરી કરી, ઉપર તો ચડ્યા નહીં, જેમ કે થાકી ગયા હતા બહુ બધા. આ મેળો જુઓ, ફૂલ પબ્લિક છે હાલ તો. હા,
આપજો બાપા, બહુ દાન કરતા જજો મિત્રો. યથાશક્તિ યથા ધર્મ મિત્રો. આ તો નિરાધાર ગાવડું કાપે છે મિત્રો.
આપણે હવે જવું છે ઉપરકોટનો કિલ્લો જોવા,
યથાશક્તિ યથા દાન કરતા જજો અને પુણ્યની વાણી લેતા જજો મિત્રો.
તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, એટલે તમને બધું બતાવીએ.
આપજો બાપા, ખાલી હાથે ન જતા મારા મિત્રો વડીલો.
આ જો એન્જોય કરે છે ને વોદરા. બાકી જીયા કે મોહનથાળ ખવડાયો છે અને કોકે ખવડાયો છે ગોઠિયા. આરામથી બેઠા છે મસ્ત, કોઈ જાતની બીક નહીં અહીંયાને, કારણ કે કોઈ અહીંયાને હળી કરતું નહીં. આ આવે છે દામોકુંડનું પાણી અહીંયા, અને આ છે પહાડ. આપણે જઈએ તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અશોકનો શિલાલેખ જોવા, જે અહીં આપણે શું કહેવાય અહીંથી 1.5 કિલોમીટર જેટલું છે. તમે હેડી નીકળી ગયા બધા મિત્રો અંગાત. મિત્રો અહીંયા આવેલા છે અશોકના શિલાલેખ, જે Junagadh થી ભવનાથ તળેટીથી 1.5 કિલોમીટર આવેલા છે, આ બાજુ બસ સ્ટેશનની બાજુ.
આ છે અશોક સમ્રાટના શિલાલેખ, જે ગિરનારની તળેટી તરફ જતા રસ્તામાં જ આવે છે અને આ લખાયેલા છે પાલી ભાષા અને બ્રાહ્મી લિપિમાં, જે જેમ્સ પ્રિન્સેસ નામના કોઈ અંગ્રેજે આનો ઉલ્લેખ કર્યો હતો.
તો મિત્રો, હવે આપણે અશોકનો શિલાલેખ જોઈને આવી ગયા, તો હવે જઈ રહ્યા છીએ અમે ઉપરકોટનો કિલ્લો જોવા, જે અશોકના પછી આવે છે.
લેખ શિલા
તો અમે નીકળી ગયા એ બાજુ અને હવે તમને ત્યાં જઈને, અહીંયા તો એટલા બધા વિડીયો અશોકના શિલાલેખે તો ઉતારવા નહીં દેતા, એટલે ઉતાર્યા નહીં આપણે. પણ હવે ત્યાં જઈને ઉપરકોટનો કિલ્લો બતાવો તમને. મિત્રો, અમે ગયા હતા ઉપરકોટના કિલ્લાએ, પણ 4 વાગે ગયા એટલે ટિકિટ બારી થઈ ગઈ બંધ, એટલે ભાઈ ત્યાં તો જોવાનો મેળ આવ્યો નહીં. એટલે અમે આવી ગયા છીએ નરસિંહ મહેતાના ચોરો કરીને, જે નરસિંહ ભગતનો રહેવાની જગ્યા હતી ત્યાં આવી ગયા છીએ અમે. આ જે અસલ ચોરો કે નરસિંહ મહેતાની આ જગ્યા છે. આખી બિલ્ડિંગ હવે તો બનેલી છે, અત્યારે તો ચાલુ છે. પણ અમે જતા હતા ઉપરકોટનો કિલ્લો જોવા, પણ ત્યાં 4 વાગે ટિકિટ થઈ ગઈ બંધ, તો પછી આ જગ્યાએ આવી ગયા. આ છે નરસિંહ મહેતાનું મંદિર. આ ગોપનાથ મહાદેવનું મંદિર. અહીંયા બધું નરસિંહ મહેતાનું જીવન પરિચય આપેલું છે,
ગોરખનાથ આરાધના કરી. ભગવાન શંકરે નરસિંહને દર્શન આપ્યા.
જ્યાં પોતાનું આપી
ભગવાન કૃષ્ણ સાથે પરિચય કરાયો. આ ગયા હતા ને ઓલા પર નતું આવ્યું આપણે
આ ભગવાન શંકરે નરસિંહ મહેતાને વૈકુંઠ દર્શન કરાવ્યું અને ભગવાન કૃષ્ણ સાથે પરિચય.
અહીં સુધી જોઈ લીધું. કૃષ્ણ સાથે રાસલીલા રમતા, આ રાસલીલા રમતા જોઈ લીધા. પછી હા, અહીંયા આ બાકી એટલે આ આવી ગયું. હા, એ કરતા નરસિંહને હરિજનો આંગણે
અહીંયા પછી રાત્રે નરસિંહ મહેતા હરિજનોના આંગણે પધાર્યા અને સવારમાં સુધીમાં ભજનો ગાઈને સૌને ભક્તિનો રસપાન પાયું. આ બધું જે નરસિંહ મહેતાના જીવન વિશેનો જે જે એમના જીવનમાં થયું એના બધું આપેલા છે ચિત્રો.
સામળિયા શેઠના નામે ઘડી લટી આપી.
આ બાજુ પણ તમે જોઈ શકો છો.
યાત્રા પાડો સાથે હોડી શિકારી ભગવાન સંઘને પૈસા ગણી પાછા આપ્યા.
આજે નરસિંહ મહેતાની હોડી શીખવાડી અને પૈસા ગણીને પાછા આપે, આ એનું ચિત્ર છે.
નરસિંહ મહેતા ઘણીવાર ભક્તિભાવે ગાતા છે.
પરવાળામાં આડીને નીકળે.
આ તમે જોઈ શકો છો બધું.
કાકા પર્વતના માંગરોળની વાવમાંથી રણછોડરાયની મૂર્તિ પ્રાપ્ત કરી.
અહીંયા પણ
એ ઓલી આવી હતી મૂર્તિ રણછોડરાયની મીઠી. પ્રસંગે ભગવાન નરસિંહને રૂપ લઈ તેને ઘી પહોંચાડ્યું, ઘી પહોંચાડ્યું ધીરે ધીરે. ભજન મગ્ન નરસિંહ વાલીની પત્ની માણેક આળસના પડી.
આ પુત્રી કુંવરબાઈનો સીમંત પ્રસંગે કુંવર નરસિંહ મહેતાના આંગણે આપવામાં આવેલા એમને શામળદાસે આપેલ.
કુંવરબાએ શ્રીમત પ્રસંગે પોતાના પિતાએ પણ આમંત્રણ મોકલાયું. સાસુને વિનવે છે. પુત્રી
આ તમે જોઈ શકો છો જે નરસિંહ મહેતાના જીવન વિશેનું તમામ ચિત્રમાં અહીંયા દર્શાવવામાં આવેલ છે.
1300 દામોદર
અને આ નરસિંહ મહેતાની વંશાવલી અહીંયા આપેલ છે.
1409, 1400, 15, 16, 17, 18, 19, 20, 21,
પુત્રીના લગ્ન કરાવી તેના
આજે 1300 ફૂટના ગામમાં છે.
21, 22, 23, 24, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
આખું 1000 વર્ષ જૂનું જે નરસિંહ મહેતાના જેટલી પણ વંશ વેલાનું હતું એમનું આપેલું છે. અહીંયા એમની મેન મૂર્તિ છે, તમે જોઈ શકો. અહીંયા ધૂપ અગરબત્તી બધું જ મળે છે.
Junagadh શહેરની મધ્યમાં આવેલ સરદાર પટેલ દરવાજો આજથી વર્ષો પહેલા એક અંગ્રેજ અફસર રે નામના વ્યક્તિથી ઓળખાતો હતો, જે આશરે 1888માં બનાવવામાં આવેલો આ દરવાજો છે. નવાબ બહાદુર ખાન ત્રીજાના સમયમાં આ દરવાજાને રે ગેટ નામથી જાણીતો હતો, જે આઝાદી બાદ સરદાર પટેલ દરવાજા નામથી ઓળખાતો થયો છે. તેની લંબાઈ આશરે 220 ફૂટ અને ઊંચાઈ 100 ફૂટ જેટલી છે. જૂનાગઢની શોભા વધારતો આજે પણ આ દરવાજો અડીખમ ઊભો છે.